નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગાંધીધામ SRC ના શેર હોલ્ડર સાથે ઠગાઈ થઈ હોવાનો મામલો સામે આવ્યો છે. શેર હોલ્ડરોએ ભ્રષ્ટ ડાયરેક્ટરો સામે બસો કરોડના કૌભાંડનો આક્ષેપ લગાવ્યો હતો. અંજાર ડીવાયએસપીનું નિવેદન સામે આવ્યું છે. આદિપુરના ઓમપ્રકાશ નાવાણી દ્વારા કરાયેલ અરજીઓ મામલે પોલીસ દ્વારા તપાસ કરાઈ રહી છે. પોલીસ દ્વારા કૌભાંડ મામલે જરૂરી પુરાવા એકઠા કરીને તેના આધારે અલગ અલગ દિ- દિશામાં તપાસ કરવામાં આવશે. ભોગ બનનારાઓએ પોલીસ દ્વારા કાર્યવાહી કરાતી હોવાના આક્ષેપ કર્યા છે.
ગાંધીધામમાં આવેલ એસઆરસી સામે જે કૌભાંડના આક્ષેપ અ, કરવામાં આવે છે તે બાબતે અ, જણાવવાનું કે આદિપુરમાં રહેતા ઓમપ્રકાશ નાવાણી દ્વારા પોલીસમાં અલગ અલગ બે અરજીઓ કરવામાં આવેલ છે અને આ અરજીઓ જે છે એ અરજીઓની તપાસ પોલીસ દ્વારા ચાલુમાં છે અને આ તપાસ દરમિયાન પોલીસ સામે જે બી હકીકતો સામે આવશે, જે દસ્તાવેજ રજૂ થ- થશે, જે આધાર પુરાવા રજૂ થશે, એના આધારે પોલીસ દ્વારા એ દિશામાં અલગ અલગ તપાસ કરવામાં આવશે અને એ તપાસ પછી જે બી કંઈ સામે આવશે તે આધારે પોલીસ દ્વારા તેમાં યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.